વિજાપુર તાલુકાના ફુદેડા ગામની ચેતવણીરૂપ ઘટના આવી સામે. સોળે શણગાર સજેલા વરરાજાને રંગમાં ભંગ પડ્યો. દલાલો દ્વારા કન્યા લાવી આપવાના બહાને 3 લાખ રૂપિયા પડાવ્યા. જૂના ફુદેડા, તાલુકા વિજાપુરના યુવક પાસેથી દલાલે 3 લાખ ખખેરી લીધા. કન્યા લાવી આપી, પરંતુ અઠવાડિયામાં કન્યા ચૂનો લગાવી ભાગી ગઈ. દાંતા નજીકથી રાધિકા નામની છોકરી દલાલ દ્વારા લાવી આપવામાં આવી હતી. ત્યારબાદ પૈસા પડાવી અને અઠવાડિયામાં કન્યા થઈ ફરાર. હાલ તો નટવરસિંહ ચૌહાણ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. જો કન્યા કે પૈસા પરત નહીં આવે તો આત્મહત્યા કરી જિંદગી ટૂંકાવવાની ચીમકી ઉચ્ચારી છે. નટવરસિંહ ઠાકોર પોતે પૈસા વ્યાજવા લાવી અને દલાલોને આપ્યા, પરંતુ હવે કન્યા કે પૈસા બાબતે મુશ્કેલીમાં મુકાયા છે. દલાલો પોતાના મોબાઈલ બંધ કરી ફરાર થઈ ગયા છે. જ્યારે દલાલ જોડે અગાઉ વાત થઈ ગઈ હતી તો પણ તેમણે જે થાય તે કરી લેવા માટે ધમકી આપી હતી. જો આ દલાલો વિરુદ્ધ પોલીસ કાર્યવાહી કરે તો તેને પાણીનું પાણી થઈ જાય. ગુજરાતના પછાત વિસ્તારમાં આદિવાસી છોકરીઓનો ઉપયોગ કરી દલાલો આવી રીતે લોકોને ફસાવી રહ્યા છે, ચૂનો લગાવી રહ્યા છે, ત્યારે આવા તત્વો સામે પોલીસ કાર્યવાહીની સખત જરૂર છે. સમગ્ર બાબતે દાંતાના પણ ઘણા બધા લોકો આવી દલાલી કરતા હોવાની વિગતો સામે આવી છે. આ યુવતી ઇન્સ્ટાગ્રામ પર પણ એક્ટિવ છે અને છોકરીઓને ફસાવીને પૈસા પડાવતી હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે, જે રાધિકા અને રેબિટ નામની આઈડી પર જોવા મળી છે. જો પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવે તો સમગ્ર દલાલ ટોળકીને પર્દાફાશ થઈ શકે અને છોકરીનું નામ રાધિકા છે, પરંતુ આધાર કાર્ડમાં સવિતાબેન છગનભાઈ ઠાકોર બતાવી રહ્યું છે, જેનું ચેક કરતા આધાર કાર્ડ પણ દલાલો દ્વારા બનાવટી બનાવ્યા હોવાનું વિગતો પ્રાપ્ત થઈ રહી છે. વકીલે પણ આ ફક્ત સ્ટેમ્પ કરવાની ફી 1000 રૂપિયા લીધા, પરંતુ અંદર આ પાર્ટી દ્વારા આપવામાં આવેલા 2.5 લાખ રૂપિયાનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. તો શું સમજવું એ બાબતે અનેક સવાલો જોવા મળી રહ્યા છે. ગરીબ લોકો માટે 2.5 લાખ રૂપિયા બહુ મોટી વસ્તુ છે, પરંતુ લાલો લોભે લૂંટાય તેમ નટવરસિંહ પણ લૂંટાયા છે. તો આ રીતે કન્યાઓ લાવવા માટે દલાલને પૈસા આપતા પહેલા સાવધાન થવાનો સમાજ માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે.
એ જવાબ કાંઈ આપતા નથી, ફોન સ્વિચ ઓફ કરી નાખ્યા છે અને કે હમણાં 2 દિવસમાં કરી આપીએ, કરી આપીએ, બસ એ જ કહે છે.
બરાબર, એટલે આપે પૈસા છે ને આપેલા છોકરી માટેના?
છોકરી માટેના.
બરાબર, કેટલા દિવસ આપણા ઘરે રહી છોકરી?
છોકરી 7 દિવસ રહી.
ત્યારબાદ શું થયું?
ત્યારબાદ અમને બોલાયા ત્યાં બોલાવીને.
કોને બોલાયા?
લાલાજીને.
બરાબર.
જે દલાલ હતો તેને બોલાવ્યા.
બરાબર.
લાલાજીને બોલાવ્યા પછી ખેરાલુ ગામમાં, ખેરાલુ શહેરમાં આવીને એમને ચા પીતા હતા અને ત્યાંથી ઉપાડી લીધી એમને છોકરીને.
બરાબર. આપને શું કીધું?
પછી અમને કહ્યું કે સિદ્ધપુર આવો, તો સિદ્ધપુર ગયા, પણ સિદ્ધપુરથી એ તો લઈને ભાગી ગયા હતા.
બરાબર. હવે ક્યાંથી લાવેલા અને કઈ રીતે આપેલા?
સાહેબ, વેચવા પૈસા લાવ્યો 2.5 લાખ રૂપિયા.
બરાબર.
વેચવા લાવી અને અત્યારે હાલ હું બૈરું લાવ્યો તો અને ભાઈ લઈને નાહી ગયો છે.
બરાબર.
વિજાપુર પોલીસ સ્ટેશન હું કેસ કરું છું.
બરાબર.
કેસ કરું, ના માને તો પછી આત્મહત્યા કરી લઉં હું.
કોનું નામ લઈને આત્મહત્યા કરશે? કઈ કારણસર?
લાલભાઈનું નામ લઈને.
લાલભાઈ કોણ છે?
શું નામ લઈને?
દલાલ છે, દલાલ છે.
દલાલ, દલાલ.
બરાબર. અને આપ જે બૈરું લાયા તે કયા ગામથી હતું?
એ દોતાનું.
એનું કોઈ એડ્રેસ બેડ્રેસ છે આપની જોડે?
દોતા પોલીસ સ્ટેશનના બાજુમાં મકાન છે.
દોતા પોલીસ સ્ટેશનના બાજુમાં.
આપની હવે શું માંગ છે?
કે તો પૈસા આલે, કે તો બૈરું આલે.
રિપોર્ટર સિદ્ધરાજસિંહ ઠાકોર.